વંદે માતરમ, વંદે માતરમ, વંદે માતરમ, જય શ્રી રામ, જય શ્રી રામ, જય શ્રી રામ, વંદે માતરમ, જય શ્રી રામ, જય શ્રી રામ, જય શ્રી રામ, વંદે માતરમ, જય શ્રી રામ, જય શ્રી રામ, જય શ્રી રામ. ભારત માતા કી જય, ભારત માતા કી જય. વંદે માતરમ, વંદે માતરમ, વંદે માતરમ, જય શ્રી રામ, જય શ્રી રામ, જય શ્રી રામ, વંદે માતરમ, જય શ્રી રામ, જય શ્રી રામ, જય શ્રી રામ. પાકિસ્તાન મુર્દાબાદ, પાકિસ્તાન મુર્દાબાદ. બોલો ભારત માતા કે જય, બોલો ભારત માતા કે જય.
એક નવું સૂત્ર બોલાવું છું, ગોળી મારનારને ગોળી મારો. હું અહીંથી તમને કહું છું, ગોળી મારનારને ગોળી મારો.
ઉભા રહેજો.
બે મિનિટ ઉભા.
તમે લઈ લ્યો. હાલ, બોલવાનું છે કાંઈ?
ચાલુ
પેલા બોલજો, ઈંટનો જવાબ તમારે બોલવાનું પથ્થર છે. ઈંટ કા જવાબ પથ્થર સે દિયો, ઈંટ કા જવાબ પથ્થર સે દિયો. લાતો કે ભૂત લાતો સે નહીં માનેંગે, લાતો કે ભૂત લાતો સે નહીં માનેંગે. ગોળી મારનારને ગોળી મારો, ગોળી મારનારને ગોળી મારો, ગોળી મારનારને ગોળી મારો. જય શ્રી રામ, જય શ્રી રામ, જય જય શ્રી રામ. આ બાઈ કેટલી કલાક બેઠી?
શું છે અમારા છોરા કેમ કે હવે કે બંધ કરો, બંધ કરો, એવું એવું થાય ને ત્યાં સુધી નો થાય.
આ કનુભાઈ, આજે જે કાર્યક્રમ હતો, શું કાર્યક્રમ હતો અને આ કાર્યક્રમમાં આપની શું માંગ છે?
આમ તો આખું ભારતને આખી દુનિયા જાણે છે, કાશ્મીરમાં નિર્મમ હત્યાઓ આતંકવાદીઓ કરી છે અને નિર્મમ હત્યાને વખોડવા માટે, એને કડકમાં કડક ભારતીય જનતા પાર્ટીની સરકાર વહેલા વહેલા પગલાં લે એના માટે, મૃતકોને શ્રદ્ધાંજલિ દેવા માટે અને આક્રોશ વ્યક્ત કરવા માટે, સરકારના કાન ખોલવા માટેનો આ કાર્યક્રમ શિવાજી ચોકમાં રાખવામાં આવ્યો છે.
જય શ્રી રામ.
ઉભા રહેજો.
હવે છે ને આ જરૂરત છે એક વાત તો.
હાલો જોજો સામુ રોલ.
જય શ્રી રામ. ગુજરાતના રાજકોટ જિલ્લાના જેતપુર તાલુકામાં શિવાજી મહારાજની પ્રતિમા પાસે આજે એબીવીપી એટલે વિદ્યાર્થી પરિષદ, વિશ્વ હિન્દુ પરિષદ, બજરંગ દળ અને તમામ હિન્દુ સંગઠનોએ કાશ્મીરમાં થયેલી નિર્મમ કાયરતાપૂર્વક જે કૃત્ય છે અને પ્રવાસીઓના જે આટલી સંખ્યામાં જે મર્ડર કર્યા છે, ખૂન કર્યા છે, લોહી વહેડાવ્યું છે અને લોહી વહેડાવવાનો જવાબ દેવા માટે, સરકારનો કાન સાંભળવા માટે, સરકારને રજૂઆત કરવા માટે, મૃતકોને શ્રદ્ધાંજલિ દેવા માટે તમામ લોકો આજ આંખમાં લોહી ભરીને અત્યારે રજૂઆત કરી રહ્યા છે. વહેલામાં વહેલી તકે આતંકવાદીઓને ગોતી ગોતીને એને ગોળી મારવામાં આવે અને આ આતંકવાદીઓને સપોર્ટ કરવા માટે જે દેશે મોકલા છે એ પાકિસ્તાનને પણ અહીંથી સબક શીખડાવવા માટે તમામ જનતાની માંગ છે. તો અત્યારે કેન્દ્ર સરકારને એવી રજૂઆત કરવામાં અત્રે ભેગા થયા છે કે તમે આજની તારીખે આ આતંકવાદીઓને ઉછેરનાર, આ આતંકવાદીઓને પાળનાર, આ આતંકવાદીઓને ઉછેરનાર પાકિસ્તાનને વહેલા વહેલું સબક શીખડાવે. બીજી વખત એર સ્ટ્રાઇક કરી અને ત્યાં આતંકવાદીઓના જે કેમ્પો છે એનો સફાયો કરવામાં આવે. કાશ્મીરમાં બીજી વખત આ રજૂ આવો બનાવ ન બને એટલા માટે રજૂઆત કરવા માટે ભેગા થયા. જય શ્રી રામ.
ઉભા રહેજો, ઉભા રહે, વિડીયો લઈ લે હજી.
તો મિત્રો, પહેલગામમાં જે આતંકવાદી હુમલો થયો અને અઠ્યાવીસ જેટલા જે પર્યટકો છે તે આ આતંકવાદીની ગોળીઓના શિકાર બન્યા, તે માટે અત્યારે વિશ્વ હિન્દુ પરિષદ, બજરંગ દળ અને વિદ્યાર્થી પરિષદ દ્વારા એક શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ અને સરકાર પાસે માંગણી કે આ જે એન્કાઉન્ટર કરે, એન્કાઉન્ટર આ લોકોનું થવું જ જોઈએ, તેની સખત માંગણી સાથે છે. હવે આપણી સાથે હિન્દુ હૃદય સમ્રાટ કહી શકાય એવા સંજયભાઈ આપણી સાથે છે. સંજયભાઈ, શું કહેશો આજે આ હુમલા બાબતે?
અત્યારે પંચાયતથી લઈને પાર્લિયામેન્ટ સુધીની ભાજપની સરકાર છે.
હા
એક પણ રાજ્ય, એક પણ જિલ્લો, એક પણ ગામ એવું બાકી નથી કે જે ઇસ્લામિક જેહાદથી પરેશાન નથી. આજે ઇસ્લામિક જેહાદની અંદર લવ જેહાદ છે, લેન્ડ જેહાદ છે, આ ટેરરિસ્ટ એક્ટિવિટી થાય છે. આ દસ વર્ષ પહેલા જયારે બે હજાર ચૌદ પહેલા મોદી સાહેબ એવી વાતો કરતા હતા કે એકને બદલે અમે દસ સર લાવશું, તો આજે અત્યારે સત્યાવીસ જણા ગુજરી ગયા છે, બસો સિત્તેર તમે લેવામાં હતા. પુલવામા એટેક વખતે, ઉરી એટેક વખતે શું કરે છે સરકાર? લોકોએ તમને કઈ અપેક્ષાથી, કઈ આશાએથી તમને સત્તા પર બેસાડ્યા છે? માત્ર માત્ર વાહવાહી કરવા, મોંઘવારી વધારવા, વિકાસને બદલે વિનાશ થઈ રહ્યો છે. તો લોકોની સુરક્ષા શું?
હા સંજયભાઈ હતા. હવે આપણી સાથે બીજા પણ જોડાયેલા છે. બોલવાનું છે કઈ?
તો મિત્રો, અત્યારે અહીંયા લોકો પોતાના હૃદયની લાગણી વ્યક્ત કરી રહ્યા છે અને કોઈ પણ વ્યક્તિ અત્યારે આવી લાગણી વ્યક્ત કરે જ, કેમ કે અત્યારે સત્યાવીસ જેટલા પર્યટકો છે, નિર્દોષ પર્યટકો છે, તેમને કંઈ લેવા દેવા ન હોય કોઈ આતંકવાદ સાથે. તેઓ કાશ્મીરમાં અત્યારે શાંત વાતાવરણ જોઈ અને શાંત ત્યાંની સ્થિતિ જોઈ અને ફરવા માટે ગયા હોય અને ત્યાં તેમની ઉપર હુમલો થાય ને હુમલો પણ કેવો કે તેમને તેનો ધર્મ પૂછે, નામ પૂછે અને હુમલો કરવામાં આવે. હિન્દુ હોય તો તેની ઉપર હુમલો, તેને ગોળી મારવાના અને જ્યારે અન્ય કોઈ અત્યારે કોઈ ધર્મના લોકો હોય તો તેને સાઇડલાઇન કરી નાખવાના. તો આવી રીતના એ હુમલો થયો છે તે કોઈ રીતે યોગ્ય હુમલો કહેવામાં ના આવે. તો આ હુમલાનો સખત સખત જવાબ આપવા માટેની આખા ભારતભરમાં ઠેર ઠેર માંગ થઈ રહી છે. ત્યારે જેતપુરમાં પણ અત્યારે વિશ્વ હિન્દુ પરિષદ, બજરંગ દળ અને વિદ્યાર્થી પરિષદ દ્વારા આ મૃતકો છે તેને શ્રદ્ધાંજલિ પાઠવી અને જે આ હુમલો કરનાર છે તેને સખતમાં સખત સજા થાય. એટલે સજા મતલબ કે તેમને પણ ગોળીથી નો જવાબ ગોળીથી મળે, ઈંટનો જવાબ પથ્થરથી મળે એવી માંગ કરી રહ્યા છે. અહીંયા આ જોઈ શકો છો બધા શ્રદ્ધાંજલિ પાઠવી અને આ આ જોઈ શકો છો શિવાજી મહારાજ, હિન્દુ હૃદય સમ્રાટ શિવાજી મહારાજના સાનિધ્યમાં જ અત્યારે આ કાર્યક્રમ કર્યો છે. આ જોઈ શકાય બધા આગેવાનો છે અને કાર્યકરો છે અને હિન્દુઓ છે કે જેઓ આ બાબતની તેઓ એક શ્રદ્ધાંજલિ પણ આપે છે અને તેના હૃદયમાં અત્યારે લોહીભીની આંખે તેઓ માંગ કરી રહ્યા છે કે આવી રીતે જે કાયરતાપૂર્વક હુમલો થાય છે તેનો જવાબ તો ઈંટનો જવાબ પથ્થરથી આપવો જ પડે.
વંદે માતરમ, વંદે માતરમ. પાકિસ્તાન મુર્દાબાદ, પાકિસ્તાન મુર્દાબાદ, પાકિસ્તાન મુર્દાબાદ. ઇસ્લામિક જિહાદ હાય હાય, ઇસ્લામિક જિહાદ હાય હાય, ઇસ્લામિક જિહાદ, ઇસ્લામિક જિહાદ.
તમે બોલશો
બરાબર, મૌન પાળવાનું છે.
આ બધા લોકો આ બાજુ આવી જાજો.
એક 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 મિનિટ, એક મિનિટ. હિતેશભાઈ, જે આ કાર્ય કાયરતાપૂર્વકનો હુમલો કર્યો છે પહેલગામમાં, જે હિન્દુ પર્યટકો છે તેની ઉપર આતંકવાદી હોય, તો શું કહેશો આપ આ બાબતે?
પહેલગામમાં હિન્દુઓ ઉપર જે હુમલો કર્યો છે એ કાયર કાયરનું કૃત્ય કર્યું છે. અત્યાર સુધી જેટલી જેટલી વખત પાકિસ્તાનને આપણી ઉપર એટેક કર્યા છે ત્યારે આપણે એને રિએક્શન આપ્યું છે, પણ પાકિસ્તાનની કમર તોડવી જોઈએ. અત્યાર સુધી એક આતંકવાદીઓને માર્યા છે, પણ હવે પાકિસ્તાનના લશ્કર ઉપર હુમલો કરી અને લશ્કરને તોડવું પડશે તો જ આ આ લાંબુ છે ને એ હાલશે નહીં. જેવી રીતે ઇઝરાયલે હમાસને તોડ્યું એ જ કામ આપણે આપણા લશ્કરે પાકિસ્તાનના લશ્કર ઉપર કરવું પડશે, યાની ટેકો દેવાવાળી પ્રજા ઉપર કરવું પડશે, તો જ આ આપણે આમાંથી શાંતિ મેળવી શકશું.
અને હિન્દુઓને જે ઓલો સેક્યુલરિઝમનો કીડો કીડો છે એ કયો.
તો આ હતા નગરપાલિકાના બોલવું મારે બોલવું.
શહેર ભાજપ પ્રમુખ રાહુલભાઈ અસનાની પણ શ્રદ્ધાંજલિના શબ્દો અને જે અત્યારે ગુસ્સો વ્યક્ત કરવા માટે રાહુલભાઈ, જે હુમલો થયો છે શું કહેશો આપના શબ્દોમાં?
પહેલગામમાં જે આતંકવાદી હુમલો થયો છે એ ખૂબ જ હૃદયદ્રાવક છે અને આ વાતની નિંદા કરીએ છીએ અને તમામ મૃતકોને શ્રદ્ધાંજલિ અર્પણ કરીએ છીએ. નરેન્દ્ર મોદી સરકાર કટિબદ્ધ છે કે દોષીઓને સખ્તમાં સખ્ત સજા મળે એ દિશામાં કામ પણ શરૂ કરી દીધેલું છે.
આ હતા શહેર ભાજપ પ્રમુખ. હવે નિલેશભાઈ જોશી છે, વિહિપના આગેવાન. નિલેશભાઈ, કાયરતાપૂર્ણ હુમલો અને સત્યાવીસ જેટલા જે નિર્દોષ પર્યટકો એમને મોતને ઘાટ ઉતારવામાં આવ્યા છે, શું કહેશો આ વિશે આપ?
ભારતના ઇતિહાસમાં જે ઇસ્લામિક જેહાદના નામે હજારો કરોડો હિન્દુઓને કતલ થઈ રાખી છે અને એ સિલસિલો આજ દિવસ સુધી ચાલુ રહ્યો છે. જે કાલે જે બનાવ બનેલો છે પુલવામા, એમાં એમાં ધર્મ પૂછી પૂછીને, તમારો ધર્મ શું છે એ પૂછી પૂછીને ગોળી મારવામાં આવી છે. આવી કાયરતાપૂર્વક હુમલો કરવામાં આવ્યો છે. નિયતતા, જેની પાસે કોઈ જાતનું હથિયાર નથી, જેને કોઈ બીજી કોઈ બાબત આરે લેવા દેવા નથી, ફરવા ગયેલા છે ન્યા, એ લોકો ઉપર, નિયતથા માણસો ઉપર આ લોકોએ કાયરતાપૂર્વક હુમલો કર્યો છે. આની વિશ્વ હિન્દુ પરિષદ, બજરંગ દળ અને એબીવીપી તથા તમામ હિન્દુ સંગઠનો વતી અમે આજે અહીંયા રોષપૂર્ણ પ્રદર્શનનું આયોજન કર્યું છે અને મૃતકોને શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ આપેલો છે.
એ બધા બધા જરા લાઈનમાં ઉભા રહી જાય તો આપણે ઉભા રહીને બે મિનિટનું મૌન
હિન્દુઓ છે.
તો મિત્રો, અત્યારે આપ જોઈ શકો છો કે રોષની લાગણી દરેક લોકો ધરાવી રહ્યા છે અને અત્યારે દેશભરમાં આ બાબતે રોષ છે. તો આપ પણ આપ આપના વિસ્તારમાં શ્રદ્ધાંજલિના કાર્યક્રમો કરી શકો છો. અને અત્યારે મૌન છે, મૌન અત્યારે મૌન શ્રદ્ધાંજલિ પાઠવવા માટે બે મિનિટનું મૌન રાખવામાં આવે છે.
એકવાર ઓમ બોલવામાં આવશે, પછી મૌન અને પછી પાછું ઓમ બોલીને મૌન તોડવામાં આવશે.
બધા ડિસિપ્લિનમાં ઉભા રહેજો, કોઈ વાતો નહીં કરે ભાઈ. બે મિનિટ મૌન પાળવાનું બધા જરા.
हम सब हिंदू एक है, हम सब हिंदू एक है, हम सब हिंदू एक है।
पाकिस्तान मुर्दाबाद, पाकिस्तान मुर्दाबाद, पाकिस्तान मुर्दाबाद। देश के गद्दारों को
गोली मारो सालों को,
देश के गद्दारों को
गोली मारो सालों को,
देश के गद्दारों को
गोली मारो सालों को।
पाकिस्तान पाकिस्तान जय जय श्री राम।
मुर्दाबाद, मुर्दाबाद। इस्लामिक जिहाद इस्लामिक जिहाद।
मुर्दाबाद, मुर्दाबाद, मुर्दाबाद।
Hello, ready.